GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
એસ્ટ્રોન ચોકમાંથી સુકેતુ ભૂતા, હનુમાન મઢી પાસેથી ભાવેશ ખખ્ખર અને નવાગામમાંથી નિશાંત ચગને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધા બાદ અનેક ઘટસ્ફોટ થવાની તૈયારી છે. નામચીન બુકી રાકેશ રાજદેવના ભત્રીજાને પીએમ આંગણિયા પેઢીના સંચાલક તેજસ રાજદેવ, અમિત ઉર્ફે મોન્ટુ, નીરવ પોપટની શોધખોળ યથાવત છે. જે ત્રીસ લોકોના નામ ખુલ્યા છે તેના નિવેદનો લેવાની પ્રક્રિયા ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, અધિક પોલીસ કમિશનર વિધિ ચૌધરી, ડીસીપી ક્રાઇમ ડોક્ટર પાર્થરાજજી ગોહિલના સીધા માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ બીટી ગોહિલ અને તેમની ટીમે બુકીઓને ત્યાં દરોડા પાડવાનું ઓપરેશન હાથ ધર્યું, જેમાં એસ્ટ્રોન ચોકમાં ઓફિસ ધરાવતો સુકેતુ ભૂતા પોતાની ઓફિસે હોવાની અને તે વિવિધ આઈડી પર ક્રિકેટ સટ્ટો રમાડતો હોવાની ચોક્કસ માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ બીટી ગોહિલની રાહબરીમાં પીએસઆઈ ગળચર સહિતની ટીમ દોડી આવી હતી અને પોલીસે સુકેતુને સકંજામાં લઈ પૂછપરછ કરતા હનુમાન મઢીમાં ઓફિસ ધરાવતા ભાવેશ ખખ્ખર અને નવા ગામમાં નિશાંત હરેશ ચગની સંડોવણી ખુલતા તે બંનેને પણ ઝડપી લીધા હતા. પોલીસે ત્રણેય પાસેથી રોકડ રૂપિયા અગિયાર પોઈન્ટ પાસઠ લાખ રોકડા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર સુકેતુ ભૂતા, ભાવેશ ખખ્ખર અને નિશાંત ચગ ચેરીબેટ નાઇટ ડોટ કોમ તેમજ મેજિક એક્સચેન્જ ડોટ કોમ અને ગો એક્સચેન્જ નામના માસ્ટર આઈડી પર સટ્ટો રમાડતા હતા. બંને માસ્ટર આઈડી પર પાંચ કરોડથી વધુનો સટ્ટો રમાયા હોવાનું પણ પ્રાથમિક તપાસમાં ખુલ્યું હતું. આ સાથે જ તેજસ રાજદેવ કુખ્યાત બુકી રાકેશ રાજદેવ ઉર્ફે રાખલાનો ભત્રીજો થાય છે અને પીએમ આંગણિયા પેઢીનો સંચાલક છે. જે કાર્ડ કોડવર્ડમાં સાહિત્ય મળ્યું છે તેના આધારે જે તે વ્યક્તિને બોલાવી પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્રણેય આરોપી પકડાયા તે ઉપરાંત બુકી નીચે કામ કરતા વધુ ત્રીસ લોકોના નામ પણ સામે આવ્યા છે. આમાંથી ઘણા મોટા માથા પણ છે. પોલીસ હાલ તેમના નિવેદન લેવા તજવીજ હાથ ધરી રહી છે, ત્યારે અમુક ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું પણ જાણવા મળ્યું છે. રિપોર્ટર ભરત ભરવાડ સાથે.